Valsad જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અતિભારે વરસાદ ચાલી રહ્યો છે, ત્યારે હાલ વલસાડને રેડ એલર્ટ જાહેર કરાયું છે અને નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાઈ ગયું છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે અને ખૂબ જ સુપેરે સ્થળાંતરની કામગીરી નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોની કરાવાઈ છે. ત્યારે વલસાડના રામલલ્લા મંદિર ખાતે અત્યારે જ આપણે જોયું કે કઈ રીતે સ્થળાંતર કરેલા લોકોને સેવાઓ પૂરી સેવાઓ પૂરી પાડવામાં આવી છે. ત્યારે અત્યારે આપણી સાથે આપણા જિલ્લા કલેક્ટર શ્રી અનસુયા મેડમ છે. મેમ, જણાવશો કે કેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે?
આપણે એકસો સાહીઠ જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. મોટાભાગના એમના નજીકના રસ સંબંધી હતા ત્યાં શિફ્ટ થયા છે અને લગભગ પચાસ એક જેવા લોકો અત્યારે અહીંયા પહોંચ્યા છે.
અને મેમ, રેડ એલર્ટ જાહેર કરાયું છે ત્યારે આપ શ્રી દ્વારા શું સંદેશો આપશો વલસાડની જનતાને?
વલસાડની જનતાને એક મારો સંદેશો એ છે કે શક્ય હોય અને જો કામ ન હોય તો બિનજરૂરી ઘરથી બહાર નીકળશો નહીં, કારણ કે રેડ એલર્ટ છે, પાણી ઠેર ઠેર ભરાયા છે, એટલે કોઈ સિનિયર સિટીઝન હોય, બાળકો હોય, પોતાની સુખાકારી માટે થઈને શક્ય હોય ને જરૂર ન હોય ત્યાં સુધી ઘરની બહાર ન જાય એવી મારી એક અપીલ છે.
જી, અને મેમ, અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અમે જોયું કે ખૂબ જ સારી સેવા આ લોકોને આપવામાં આવે છે, ત્યારે અત્યારે અન્ય એમને જે ગાદલા ગોદડાને બધું આપવામાં આવ્યું છે, એ સિવાય બીજી કઈ કઈ સેવા ઉપલબ્ધ છે?
એ લોકો માટે ભોજન પણ તૈયાર છે, હમણાં જમી લેશે.
જી
સુવા માટે નવા ગાદલા, ઓઢવાનું ને ઓશીકું ને એ બધું આપ્યું છે. સાથે સાથે અહીંયા અમે એક મેડિકલ કેમ્પ પણ લગાડેલો છે. આપ જુઓ છો ત્યાં ડૉક્ટર પણ ઉપલબ્ધ છે, નર્સ પણ છે, એટલે કોઈને કંઈ રિક્વાયરમેન્ટ હશે દવાની તો એની પણ અમે વ્યવસ્થા કરીએ.
જી જી, ખૂબ ખૂબ આભાર મેમ. આપણે જોયું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરાયેલા લોકોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે, કાળજીપૂર્વક એમને અહીંયા બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. ત્યારે જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે કામ વગર કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં અને વરસાદ રોકાવાની આપણે રાહ જોઈશું. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.